નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિ આવતા જ સમગ્ર વાતાવરણ આસ્થા અને શ્રદ્ધાના રંગમાં રંગાઈ જાય છે. ચારે તરફ ધૂપ, દીપ અને સાથે સાથે ઘટ સ્થાપના જેવા વાતાવરણ આ રંગોમાં રંગાઈ જાય છે. ત્યારે નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે ત્યારે પટેલ કોલોની 6 નંબર ખાતે શ્રી મોમાઈ ગરબી મંડળનું ઘણા વર્ષોથી આયોજન થઈ રહ્યું છે. તો ચાલો આજે તેમના આયોજકો સાથે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપની સાથે જોડાયા છે જામનગરના જાણીતા એડવોકેટ જેસી વિરાણી સર. તો ચાલો તેમની સાથે વાતચીત કરીએ. આપ મોમાઈ ગરબી મંડળનું છેલ્લા ઘણા બધા વર્ષોથી જે આયોજન કરો છો, તો કેટલા વર્ષોથી આયોજન થઈ રહ્યું છે અને આ વર્ષે કઈ પ્રકારની વ્યવસ્થા છે?
jamnagar પટેલ કોલોની 6 ખાતે મોમાઈ ગરબી મંડળ દ્વારા અર્ચન નવરાત્રિ મહોત્સવનું સને 1998ની સાલથી અવિરત આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં હું, મારા પત્ની, ધર્મપત્ની સરોજ વિરાણી કોર્પોરેટર તેમજ મારી ટીમ મુકેશ આડા, વિમલ દવે, સુભાષ દત્તાણી, રજની પાંચાણી, ભરત દલસાણીયા, પિયુષ દલસાણીયા, પાર્થ પંડ્યા અને દર્શંગી પંડ્યાનો સાથ સહકાર અને સહયોગ મળે છે. અમારી નવરાત્રિમાં આ વર્ષે 66 બાળાઓ ABC ગ્રુપમાં ભાગ લે છે અને દરેક બાળાઓને પોતાના ગ્રુપ પ્રમાણે પ્રાચીન ડ્રેસો પહેરાવીને ગરબાની પ્રેક્ટિસ કરાવીને રમાડવામાં આવે છે. અમારી ABC ગ્રુપની બાળાઓ દ્વારા પ્રાચીન, અર્વાચીન રાસ ગરબાઓ અને માતાજીની આરાધનાઓ કરવામાં આવે છે. અમારી આ વખતની નવરાત્રિમાં અમારું સારા રાસોમાં ઢોલ વાગ્યાના રાસમાં બાળાઓ કેડિયા ચોળી પહેરીને રમઝટ બોલાવે છે, તેમજ મોર પંખ સાથે મોર બની થનગાટ કરે એ બાળાઓ પણ રાસને સારો ઓપ આપે છે. વિશેષમાં આ વખતે અમે એક નવો પ્રયોગ કર્યો છે. આપણું શૌર્ય ગીત કસુંબીનો રંગ, એ ગીતને પણ અમે સારી રીતે એક્શનમાં મઠારીને મઢીને પ્રેક્ષકો સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત અમારા ગાયક વૃંદમાં શેતલ ગોસાઈ, સુભાષ દત્તાણી, કમલેશ મકવાણા, શ્રેયા ગાંધી, વિશાખા તેમજ દિવ્યા કુબેરનો કંઠનો સાથ મળી રહ્યો છે. અમારું સંગીત નિર્દેશક છે એ દીપક ટાંક કરે છે, જે 2 મહિનાની પ્રેક્ટિસ માટે રાજકોટથી દરરોજ jamnagar ખાતે અપડાઉન મોડી રાત સુધી કરીને દરેક સંગીતકારોને સારી રીતે સંગીતનું સાધના કરાવે છે. તેમજ અમારી બાળાઓની પ્રેક્ટિસ 2 મહિના અવિરત ચાલે છે અને 2 મહિનાની મહેનતના અંતે અમે સારું પરફોર્મન્સ સ્ટેજ ઉપર આપી શકીએ છીએ. સને 1998થી ગરબીની શરૂઆત થઈ ત્યારથી આજ દિવસ સુધી મંડળ દ્વારા ગરબે ઘૂમતી બાળાઓને સોનાની લાણી આપવામાં આવે છે, એમાં ક્યાંય તૂટ આવેલ નથી. અને આ વખતે આવા મોંઘા ભાવે પણ મંડળ દ્વારા બાળાઓને સોનાની લાણી આપવાનો પ્રયાસ કર્યો છે, જેમાં અમારા દાતાઓ બેન્ડરના અને દાતાઓ અને સ્પોન્સરોનો અમને સંપૂર્ણ નાણાકીય સાથ મળે છે. તેના આધારે અમે આ મંડળની નવરાત્રિને સારી અને સફળતાપૂર્વક પાર પાડી રહ્યા છીએ.
khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર, અમારા ગરબીની નોંધ લેવા બદલ ખબર ગુજરાતનો પણ હું અને મારા મંડળ વતી આભાર માનું છું.
આપણી સાથે જોડાયા છે વોર્ડ નંબર 5ના કોર્પોરેટર સરોજબેન વિરાણી. તો સરોજબેન, આપ કોર્પોરેટર હોય અને આપનું શેડ્યુલ પણ આટલું વ્યસ્ત હોવા છતાં પણ આપણે આ આયોજનમાં આટલી સરસ રીતે સાથ સહકાર આપી અને જે આયોજન કરો છો અને જે મહિલા મંડળનો આપને સાથ મળે છે એના વિશે તમારું શું કહેવાનું છે?
નમસ્કાર. હું કોર્પોરેટર વોર્ડ નંબર 5ની તો આ ટર્મમાં થઈ છું 4 વર્ષથી, પરંતુ અમે આ ગરબી આશરે 26 એક વર્ષથી, 2001ની સાલથી તો મારી ઘરે પ્રેક્ટિસ થાય છે, મારી અગાસી ઉપર જ. તો એના માટે મને ટાઈમ ત્યારે તો મળી જ રહેતો, પણ અત્યારે પણ મારું બધું વ્યવસ્થા ગોઠવી લીધી છે મેં. આ ઉપરાંત બધું મને આમ અંતરથી ઉમંગ હોય ને એટલે બધું પણ આપણે કરી શકીએ એવી મારી ભાવના છે.